રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મધ્યમ પરિવારમાંથી આવતી દીકરીએ જિલ્લા અને રાજ્યકક્ષાએ નામના મેળવી પરિવારનું અને સમાજનું દિલ જીત્યું છે વાત કરવામાં આવે તો ઉપલેટાના વાલ્મિકી સમાજના હેમંતભાઈ રાઠોડ નાના એવા સ્ટેજ શો અને ભજન કાર્યક્રમમાં ગાયક તરીકે કાર્ય કરે છે ત્યારે આવા કાર્યક્રમમાં સાથે જઈ નાની ઉંમરથી તેમની દીકરી સોનલબેનને પણ ગાવાનું અને આવા કાર્યક્રમો કરવાનો શોખ લાગ્યા આવતા તેમણે તેઓના પિતા પાસેથી આ બધું શીખવા જીદ પકડી ત્યારે તેના પિતા તરીકે હેમંતભાઈએ પણ દીકરીના શોખ પૂરા કરવાને તેમને આગળ લાવવા પૂરી કોશિશ કરી તેમને ગાયકી શીખવી જેમાં સોનલબેનની યથાગ મહેનત અને વર્ષો સુધી પ્રયાસો કરી જિલ્લા કક્ષાએ એવોર્ડ મેળવ્યા હતા ત્યારબાદ ફરી પોરબંદરમાં યોજાનાર રાજ્યકક્ષાના ગુજરાત ટેલેન્ટ એવોર્ડ શોમાં તેઓએ ભાગ લેતા ફરી એકવાર સોનલબેન રાજ્યકક્ષાએ પ્રથમ નંબર લાવી પરિવાર અને સમાજનું નામ રોશન કર્યું ત્યારે તમામ સમાજના લોકોએ અને તેમના પરિવારે સોનલબેનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા નમસ્કાર રાઠોડ રમતલાલ છગન વાલ્મિકી સમાજ માંથી આવું છું અને સંગીત કાર્યમાં અત્યારે તો હું નાના મોટા એવા પ્રોગ્રામ કરતો હતો નાના સુધી ત્યારે કિંમત અત્યારે ધર્મ પ્રોગ્રામ કરી રહ્યો છું પછી આજે મારી નાની બેબી છે અત્યારે સાત વર્ષ થયા જે હાવ અનમેરજ નહોતા થયા પછી અનમેરજ થયા હતા તેની આગળ એ મને સપોર્ટિંગ કર્યું પપ્પા મારે શીખવું છે મને ધગસ છે હિંમત છે તો મેં એને સપોર્ટ આપી આગળ વધારી અને હું પણ ગાતો હતો પણ એ ટ્રસ્ટ ગાય છે અને અત્યારે પ્રોગ્રામ કરી છે નાના મોટા અને એમના મેરેજ થઈ ગયા પછી એના સાસુ સસરા અને એના હસબન્ડ બધાએ સપોર્ટિંગ કર્યું કે તમે આગળ વધો અને જાઓ ધર્મોના પ્રોગ્રામ કરો એ મારી નાન હતી અને રાજકોટ વોઇસ ઓફ ગુજરાતમાં ફર્સ્ટ એજ એમાં પણ નંબર આવ્યો બીજા નંબરમાં કે પોરબંદરમાં હમણાં આદર્શ ગુજરાત એનું હોય એમાં પણ ફર્સ્ટ એજનો નંબર આવ્યો તો વાલ્મિકી સમાજનું સોનુબેન વાઘેલાને હું એમ કહું છું કે આગળ વધો આપણે વાલ્મિકી સમાજનું

અને ત્યારબાદ રાજકોટ આયોજિત ટીએસ સ્ટુડિયો દ્વારા સ્પર્ધકો સ્વાઈઠ કે સિંતેરમાં બધા હતા ત્યારબાદ મારો પહેલો નંબર આવ્યો છે અને ત્યારબાદ ગુજરાત પોર ઇવેન્ટ ખાતે આદેશમાં મારો પહેલો નંબર આવ્યો છે છત્તેર સ્પર્ધકોમાંથી મારો પહેલો નંબર આવ્યો છે અને ત્યારબાદ હું મારા મેરેજ થઈ ગયા પછી મેરેજ બાદ મારા મારી ફેમિલી જો કે મારા હસબન્ડ મારા સાસુ અને મારા દાદીજી સાસુ તેમનો ફૂલ સપોર્ટ હતો અને ત્યારબાદ જેટલા બધા મારા વાલ્મીકી સમાજના વડીલો આગેવાનો બધે મને ફૂલ સપોર્ટ છે અને હું આગળ વધી એટલા માટે બધા જ વડીલો અને બધા જે કોઈ નાના મોટા પ્રોગ્રામો કરતા હોય તેને મને આગળ વધારી છે એના માટે ખૂબ ખૂબ આભાર